સુરતના અમરોલી વિસ્તારમાં રહેતા મૂળ બોટાદના 39 વર્ષીય રત્ન કલાકારને તેના મિત્ર મહિલા સહિત પાંચની ટોળકીએ હની ટ્રેપમાં ફસાવીને રૂપિયા 75,000 પડાવ્યા હતા. કતારગામ પોલીસે રત્ન કલાકારની ફરિયાદના આધારે ગુનો નોંધીને જમીન દલાલની મિત્રની ધરપકડ કરી છે. બોટાદના રોહિશાળા ગામના વતની અને સુરતમાં અમરોલી વિસ્તારમાં પરિવાર સાથે રહેતા 39 વર્ષીય રત્ન કલાકાર રાજુભાઈને ગત બપોરે તેના જમીન દલાલ મિત્ર ઉમેશે ફોન કરીને કહ્યું કે હું એક ભાભીને લાવ્યો છું, તમારે આવવું હોય તો આવો. આથી રાજુભાઈ ઉમેશે આપેલા સરનામા કતારગામ કાનફળિયા સ્થિત આરાધના ભવન જૈન દેરાસરની પાછળ આનંદ મંગલ એપાર્ટમેન્ટના પાર્કિંગમાં આવેલા ઘર પાસે પહોંચ્યા હતા. ત્યારબાદ બહાર ઊભેલા ઉમેશ રાજુભાઈને તે ઘરમાં લઈ ગયો હતો. ત્યારે ત્રણ અજાણ્યા દરવાજો ખોલીને અંદર આવ્યા હતા. ત્રણેય પોતાની ઓળખ પોલીસ તરીકે આપીને પોતાનું I card બતાવીને શું કરે છે કહીને રાજુભાઈને બાજુમાં આવીને ઊભેલા ઉમેશને પણ બે લાફા મારી દીધા હતા. ત્રણ પૈકી એકે રાજુભાઈને હાથકડી પહેરાવીને કેટલા દિવસથી અહીં આવે છે, ચાલ પોલીસ સ્ટેશન તને લઈ જાઓ તેમ કહેતા રાજુભાઈ ગભરાઈ ગયા હતા. ત્રણેય પોલીસ સ્ટેશન નહીં જવા માટે 3 લાખની માંગણી કરી હતી અને રકઝક બાદ 75,000 લેવા તૈયાર થતાં સેફ ડિપોઝિટમાંથી પૈસા લેવા માટે રાજુભાઈને હથકડી ખોલી હતી. ત્યારબાદ રાજુ, ઉમેશ અને ત્રણ પૈકી એક બાઇક ઉપર પૈસા લેવા આંબા તલાવડી એવલોન બિલ્ડિંગની પાછળ ગયા હતા, ત્યારે અન્ય બે મોપેડ ઉપર આવ્યા હતા. રાજુભાઈએ પુત્રને ફોન કરીને સેફની ચાવી મંગાવીને 75,000 ઉપાડી બહાર ઊભેલા ઉમેશને આપતા ઉમેશ ત્રણેય સાથે ત્યાંથી ચાલ્યો ગયો હતો. બાદમાં ખ્યાલ આવતા રાજુભાઈએ ગત મોડી રાત્રે આ અંગે મિત્ર ઉમેશ, મહિલા અને પોલીસ તરીકે ઓળખ આપનાર ત્રણ અજાણ્યા વિરુદ્ધ હની ટ્રેપની ફરિયાદ નોંધાવતા પોલીસે રાજુભાઈના મિત્ર ઉમેશની ધરપકડ કરીને વધુ પૂછપરછ હાથ ધરી છે. કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેઠા, Manav Prabha News, સુરત.
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને. બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.